ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ આજે માં ભગવતી ભેળિયાવાળી, 9 લાખ લોબડીવાળી, જે ખપ્પર જોગણી તેનું નામ છે. નવ દુર્ગામાં ભગવતી ખોડિયાર માના સાનિધ્યની મલપા આજે ગળધરાની મલપા અમે પહોંચી ગયા છીએ. અને આઠમનો તહેવારની અંદર તમે આ ટ્રાફિક જોઈ શકો છો. આ વિડીયોની અંદર આ બધું ટ્રાફિક છે. 2-2.5થી 3 લાખ માણસો છે આજના તહેવારની મલપા. આજે બધા કોઈ નવરા હોય છે ને આજ ફોર વ્હીલમાં અને આ ભાઈ પણ ટ્રાફિકમાં હળવા છે. તમે ક્યાં ગામથી આવો છો ભાઈ?
હું લાઠીથી આવું.
આ ભાઈ લાઠીથી આવે છે અને ટ્રાફિકમાં ફસાણા છે, તો ગળધરાના માતાજીના દર્શન
પોલીસ વાળા છે પણ બધા આરામ કરે છે.
દર્શન થઈ ગયા માતાજીના? બસ, આપણે એથી મોટું બીજું શું જોવે છે? માતાજીના દર્શન થઈ ચુક્યા છે ભાઈને અને આ ભાઈને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું કહે છે.
ટ્રાફિક છે ને?
હા, ટ્રાફિક બહુ છે ને માં ભગવતી ભેળિયાવાળી 9 લાખ લોબડિયા દર્શન કરી ચૂક્યા છે ભાઈ. અને ટ્રાફિકમાં હલવાના છે, ટાઈમ મળશે ત્યારે નીકળી જાય છે. અને તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર 2થી 2.5 લાખ માણસોની બેડામાં ઉમટી પડ્યો છે આજ આઠમના તહેવારની અંદર. અને આ આઠમની અંદર તહેવારમાં તમે એમ કહો છો કે આપણે ગળધરા જાવી, કોઈ કહે છે કે રાજપરા જાવી, તો ખોડિયારમાંના મંદિરે જાય. અને આ તમે જોવો છો મિત્રો, આ ટ્રાફિક પોલીસવાળાને પણ કોઈ અમુક હારે છે ને અમુક નથી હારતા. અને હવે તમને અમે આગળ બતાવશું માં ભગવતી, માં ખોડિયાર માતાજીના દર્શન. અને માતાજીને તમે સાનિધ્યના દર્શન થાય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જય માં ખોડલ રાખજો. અને મિત્રો, તમે આ જોઈ શકો છો સામેની જે ધાર છે એમાં જનાવર આવ જોવા મળે છે. એમાં પ્રાણી સંગ્રહાલય જોવાનું છે, એમાં ટિકિટ ભાડું હોય છે અને આમ તમને આંટો મારવા માટે ફ્રીમાં છે. જનાવર જોવા હોય તો ટિકિટ છે. અને આજે લાખો માણસોની ભીડ ઉમટી પડ્યા છે. આઠમ જેવો તહેવાર છે અને મેળાનો માહોલ છે. તો આપણે ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ટૂંક જ સમયમાં તમને હમણાં થોડી જ વારમાં માતાજીના દર્શન થશે. અને શેત્રુંજી નદી અને ડેમ પણ તમને વિડીયોની અંદર જોવા મળશે કે જો એમાં ધોધ કેવો પડે છે, કેટલું પાણી જાય છે, આપણે હમણાં જોઈએ વિડીયોમાં. આગળ વિડીયોને જોતા રહેજો અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલનું નામ છે શ્રી માધવજી. તો માતાજીના દર્શનમાં આપણે પહોંચી ગયા છીએ મિત્રો. આ ખોડિયાર માનું મંદિર છે અને આ છે ગળધરાવાળી ખોડિયાર.
આ તમે જોઈ શકો છો મિત્રો, આ પબ્લિકનો મેળામણ ઉમટવા મળ્યો છે, ઘોડાપુર છે પબ્લિકનું. આ લાખો શ્રદ્ધાળુ દર્શનનો લાભ લેવા માટે પધાર્યા છે. લાખો શ્રદ્ધાળુ છે અને શ્રીફળ, અગરબત્તી, પ્રસાદી, કંકોની ડાબલી, માતાજીની સુંદડી, આ તમામ વસ્તુ મળે છે અહીંયા. કંકોની ડાબલી છે, શ્રીફળ છે, પ્રસાદ છે માતાજીના અને શ્રીફળ છે અને આ પ્રસાદ પણ છે. માતાજીના પ્રસાદ પણ મળે છે, શ્રીફળ મળે છે, માતાજીની સુંદડી પણ મળે છે, ખોડિયારમાંના ભેળીઓ મળે છે. અને આ લાખો માણસોની અંદર તમે જોઈ શકો છો, માતાજીના ફોટા પણ મળે છે. ખોડિયારમાંના ફોટા, ખોડિયારમાંના ફોટા, જૂના ફોટા, હાથા ફોટા, નવદુર્ગા દર્શનના ફોટો મળશે. આ છે ખોડિયારમાંનો ફોટો, શ્રીફળનો છે, અહીંયા શ્રીફળ મળે છે, એટલે સુંદરી પણ મળે છે. અને અઢળક માણસો, લાખો માણસોની સંખ્યાની મારી પાસે મેળામાં ઘોડાપુર ઉમટી પડ્યા છે માણસો. તમે જોઈ શકો છો આ ખોડિયારમાંના મંદિર. આજ આવી ખોડિયારમાં ગળધરા ખોડિયાર મંદિર આવી ચૂક્યા છીએ આપણે મિત્રો. તો મિત્રો, અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા છે. શ્રીફળના સાલા ઉછેડીશું પહેલાં આપણે. શ્રીફળના સાલા ઉછેડીને પછી સામે માતાજીનું શ્રીફળ વધારવામાં આવશે. અને અમારા દિનેશભાઈ આ શ્રીફળના સાલા ઉછેડે છે અને અમારા ભાઈ જલાભાઈ પણ શ્રીફળના સાલા ઉછેડશે હમણાં. શ્રીફળના સાલા ઉછેડ્યા પછી વધારવાનું છે અને પછી માતાજીના સાનિધ્યમાં આપણે જવાનું છે. તો મિત્રો, વિડીયોને જોતા રહેજો અને વિડીયોને પૂરો જોજો, આખો જોજો. ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આ છે શેત્રુજી નદી અને આ શેત્રુજી નદીની સામે એક્ઝેક્ટમાં ભગવતીના બેહણા છે આ ખોડિયાર માતાજીના અને આ એમની ધર્મની ધજા ફરકાય છે. અને હવે ચાલો આપણે શ્રીફળ વધારે છે માતાજીનું, એનો પણ વીડિયો બનાવી લઈએ. તો મિત્રો, અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા છે અને શ્રીફળ વધારાઈ ગયું છે માતાજીનું. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, આપણે હવે આ દાદરા ચડવા ચૂક્યા છીએ. આ છે દાદરા, માતાજીના મંદિરની અંદર પ્રવેશ થઈ ચૂક્યા છીએ. તો આ છે મંદિર, માં ભગવતી ભેળિયાવાળી, 9 લાખ લોબડિયાળી એનો ધૂણો છે અને ભગવતી ખોડિયારમાંનો ધૂણો છે. અને આ છે પ્રસાદની સ્થાપના, પ્રસાદ મળે અહીંયા બધી. અને આ ખોડિયાર માની મંદિરની અંદર અહીંયા દર્શન તમને જોવા મળે અને માતાજી તમને દર્શન થાય તો કોમેન્ટમાં જય ખોડલમાં લખવાનું ભૂલતા નહીં.
મિત્રો, આ છે જગ્યા, આ છે દાનપેટી, મા ભગવતીનો ખોડિયારમાંનું મંદિર અને તમને મૂર્તિ પણ દેખાવો. આ છે મા ભગવતી ખોડિયાર માતાજીની મૂર્તિ. આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, જૂની મૂર્તિ છે. અને આ છે આખી જગ્યા. આ બાપુ છે પૂંજારી બાપુ અને માતાજીનો ધૂણો છે અને આ પૂંજારી બાપુનું સ્થાન છે. અને આ ભક્તો શ્રદ્ધાળુ બેઠા છે, અહીંયા સમાધિ પણ છે. અને આ છે ભોળાનાથનું શિવલિંગ. તો હવે મિત્રો, આપણે જાવી છીએ શેત્રુજી નદીની અંદર. અને શેત્રુજી નદીની અંદર જાવી એટલે તમે જોજો, અંદર પાણી, માછલા ઝીણા ઝીણા અને માછલીને ખોરાક આપશે અને ઘોડાના પગલાં પણ જોવા મળશે. ખોડિયારમાંનું સ્થાન પણ અહીંયા છે અને ડેમનો જે ધોધ પડે છે ધોધનું પણ તમને જોવા મળશે. નદીનું પાણી, ઝરણા અને પબ્લિક બધું દર્શન કરે એટલે પહેલાં શેત્રુજી નદીની અંદર તો જાય જ તે. આ રમકડા વેચવાનું છે, આ કામ છે, આ બાબલા વેચે મેળાની અંદર આ બધું મળે છે. અને આ છે શેત્રુજી નદીમાં જવાનો રસ્તો, એક્ઝેક્ટ રસ્તો. અને મિત્રો, આવી ગયા આપણે જૂના સ્થાનમાં. આ જૂનું સ્થાન છે, માતાજી ખોડિયારમાંનું જૂનું સ્થાન. અહીંયા પણ ટ્રાફિક ખૂબ જ છે. ટ્રાફિકમાં વિડીયો બને એમ છે નહીં, એટલે એ ટ્રાફિકમાં તમને વિડીયો નહીં જોવા મળે. તમને શેત્રુજી નદીના ધોધના દર્શન કરી દઉં. જો આ લાખો માણસો શ્રદ્ધાળુઓ આ ધોધની અંદર અહીંયા બધા લોકો આવે છે. અને આ છે ધોધ. પબ્લિક મેળામાં ઉમટી પડ્યા છે.
તમે ક્યાં હતા? અડધી કલાક તો અમે આયા બેઠા છે, તો એના તો ફોન લગાડી, ફોન લાવવા જઈ.
આ છે ખોડિયાર માતાજીનું મંદિર, જૂનું સ્થાન.